Amreli જિલ્લામાં તારીખ 15 મે સુધી સભા સરઘસ રેલી મંજૂરી વગર કાઢવામાં આવશે તો ચોક્કસ પ્રકારની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવશે, આવું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. Amreli જિલ્લામાં તારીખ 15 મે સુધી સભા સરઘસ રેલી મંજૂરી વગર કાઢવામાં આવશે તો કાર્યવાહી કરવામાં આવશે. Amreli જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડેલું છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અને વર્તમાન સ્થિતિને ધ્યાને લઈ Amreli જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા તેમજ જાહેર સુલેહ શાંતિ જળવાઈ રહે તે હેતુથી ગુજરાત પોલીસ અધિનિયમ 1952 કલમ 37(1) અને 37(3) અને 33 હેઠળ Amreli અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે, જે Amreli જિલ્લામાં તારીખ 1 મે 2024થી તારીખ 15 મે 2024 સુધી અમલી રહેશે. Amreli જિલ્લામાં સભા સરઘસ, હથિયારબંધી, છટાદાર ભાષણ આપવા અને કોઈપણ સ્ફોટક પદાર્થો લઈ જવા સહિતની બાબતો પ્રતિબંધિત રહેશે. આ ઉપરાંત વ્યક્તિઓ તથા તેના શબ અથવા આકૃતિઓ અથવા પૂતળા દેખાડવાની, લોકોએ બૂમ પાડવાની, ગીતો ગાવાની તથા વાદ્ય વગાડવાની મનાઈ છે. આ ઉપરાંત Amreli જિલ્લામાં સંબંધિત જે તે વિસ્તારના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની પૂર્વ મંજૂરી કે પરવાનગી સિવાય કોઈ સભા મંડળી ભરવાની અથવા સરઘસ કાઢવાની તેમજ સંબંધિત તાલુકા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની પૂર્વ મંજૂરી પરવાનગી સિવાય લાઉડસ્પીકર વગાડવા પર પ્રતિબંધ છે. અમરેલીમાં ફરજ પર રોકાયેલા હોય તેવા પોલીસ જવાનો અને હોમગાર્ડ સહિતના તમામ સરકારી અને અર્ધ સરકારી અધિકારી કર્મચારીને કે શારીરિક અશક્ત વ્યક્તિઓને આ જાહેરનામાનો હુકમ લાગુ પડશે નહીં. ઉપરાંત આ જાહેરનામાનો ભંગ કરનાર ગુજરાત પોલીસ અધિનિયમ 1951 કલમ 131 અને કલમ 135 અંતર્ગત સજા અને દંડને પાત્ર રહેશે.